શું આ કેરબો અને ઉપર બીજા બે કેરબા પડ્યા છે, લઈ અને લિક્વિડ ભરાય જા.
કેમ મમ્મી, ત્રણ કેરબા લિક્વિડ? એટલું બધું લિક્વિડ શું કરવું છે આપણે?
અરે, મારી તબિયત હારી નહીં, કાલ દવાખાને નથી ગઈ?
હા.
તો ડોક્ટરે એવું કીધું, લિક્વિડ જાજુ લેજો એટલે.
શું લેજો જાજુ?
લિક્વિડ જાજુ લેજો, લિક્વિડ એવું કીધું છે.
એ મમ્મી.
મેં કીધું બે ત્રણ કેરબા ભરાઈ દે.
એ મમ્મી, આ લિક્વિડ નો હોય.
તો એમણે જ કીધું લિક્વિડ જાજુ રાખવાનું એમ.
અરે, એ લિક્વિડ પીવાનું કીધું તમને, લિક્વિડ પીવાનું ખાલી.
હાય, લિક્વિડ કેમનું પીવાય? મરી જવાય બાપા, આ તો ઝાડા થઈ જાય લિક્વિડ પીવી તો.
અરે, આ લિક્વિડ નહીં.
તો?
દૂધ, છાશ, દહીં એવું લિક્વિડમાં, જ્યુસ ને એવું જ પીવાનું એમ.
અરે હા, તો એવું કેવું જોઈએ ને કે થોડુંક ઢીલો ખોરાક ખાજો. મને કે લિક્વિડ લેજો, લિક્વિડ લેજો. મને તો એમ કે આ લિક્વિડ લાવવાનું હશે. મેં તો ત્રણ કેરબા બીજા ખાલી કરીને રાખ્યા. મેં લિક્વિડ જાજુ લેવાનું કીધું છે.
તો લિક્વિડ શું તમે પીવે?
અરે પીવા નહીં, મને એમ કે ઘરમાં રાખવાનું હશે લિક્વિડ, જાજુ રાખજો, જાજુ રાખજો એટલે.
જાજુ રાખવાથી મટી જાય?
મને શું ખબર?
એ ભગવાન, આવા નવા કેટલાક છે.
ડોક્ટરને ખબર પડતી નહીં. હરખું કહેવાય ને કે થોડુંક ઢીલું ખાવાનું ખાજો, દાળ ભાત
તો લિક્વિડ એટલે ઈ જ હોય મમ્મી યાર.
મને એમ કે આ લિક્વિડ કહેતા હશે.